Godhra શહેરની મધ્યમાં આવેલ રામસાગર, સીતાસાગર અને લક્ષ્મણ સાગર તળાવમાં ભારે ગંદકી જોવા મળી રહી છે. સીતાસાગર તળાવની ફરતે લાખોના ખર્ચે વોકવે બનાવવામાં આવ્યો હતો. આ ઉપરાંત પાલિકા દ્વારા તેની સફાઈ અંગે ધ્યાન આપવામાં ન આવતું હોવાના સ્થાનિકો દ્વારા આક્ષેપો કરાયા છે. આ ગંદકીના કારણે શહેરીજનોને ભારે હાલાકી ભોગવવી પડતી હોવાનું જણાવાયું છે. તેમજ શહેરની મધ્યમાં આવેલ તળાવોની જાળવણી કરવામાં ન આવતા મચ્છરોનો ઉપદ્રવ વધ્યો હોવાથી રોગચાળાની ભીતિ સર્જાઈ હોવાના આક્ષેપો સાથે સ્થાનિક લોકો દ્વારા તળાવો સાફ કરવાની માંગ કરવામાં આવી છે.
અમારી રજૂઆત છે કે ગોધરા શહેરમાં મધ્યમાં આવેલા તળાવ, ત્રણે ત્રણ તળાવ છે, રામસાગર, સીતાસાગર, લક્ષ્મણ સાગર, એને કોઈ પણ સંજોગોમાં જે પ્રમાણે જે અવેરનેસ નથી થતી એ અવેરનેસ કરી અને ગોધરા શહેરનું એક સારું દેખાય અને ગોધરા શહેરના મધ્યમાં આવેલા તળાવને સુશોભિત કરી અને યોગ્ય બનાવે તો વધારે સારું છે. અત્યારે જે ગંદકીનો અંબાર છે એ દૂર થાય અને ગોધરાનું સારું દેખાય એના માટેની અમારી રજૂઆત છે.
કોને રજૂઆત કરી છે અને કેટલા સમયથી કરી છે?
આ લગભગ લગભગ અમે સમજો નગરપાલિકાના ચીફ ઓફિસરથી માંડીને પ્રમુખથી માંડી અને ગોધરા કલેક્ટર સુધી પણ અમે રજૂઆત કરેલી છે અને એનું કંઈ અત્યાર સુધીમાં થયું નથી, તો હવે થાય તો સારું છે.
કેટલા સમયથી આ સ્થિતિ?
આ સ્થિતિ આઠ નવ વર્ષથી છે.
શું નામ તમારું?
દેવાંગ પટેલ.